જય માતાજી મિત્રો, અમારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજ મારે નાખવાનું છે હરાદ. તો આ હરાદ છે એટલે મારા પપ્પાના બાપાનું છે ને હરાદ નાખવાનું છે. જો, મારા પપ્પાએ કીધું છે કે આ હરાદ તું નાખી દે, એટલે મારે નાખવાનું છે. ખીરને પૂરી ખાવા. મને ખીર તો બહુ ભાવે.
હા, વ્રજને તો બહુ ભાવે ખીર. ખીરને પૂરી ખાય છે. રુદ્ર હજી જાગ્યો નથી, સૂતો છે.
હાલો મિત્રો, ખાવા હું ખાવા બી તો જાઉં.
જો, રોટલી આપી દીધી છે રુદ્રને અને સા આપવું આગળ. કા પૂરી ખાવી છે?
મને પૂરી ન ભાવે.
રોટલી ભાવે? હાલે રોટલી. અમારે રુદ્રને તો પૂરી ન ભાવે, એ સાન રોટલી ખાહે. ખીર? ખીર નહીં ન ભાવે?
નહીં. બબલું ખાવા.
બબલું ચાલુ કરી દીધું છે. ભાઈએ રોટલી થોડીક જ ખાધી. કા બબલું ભાવે ને? રોટલી ન ભાવે? ન ભાવે. છે વિશ્વા ને સિદ્ધાર્થ ને આવી જશે ભણવા જવાનું છે તો બે ભાઈઓ બેન.
મેં તે લઈ લીધું બબલું.
કાના એ જો બબલું લઈ લીધું છે ને આગળ ખાઈને ભાગપેટીયું ભરી અને જવાના છે ભણવા. કા આગળ તૈયાર હજી કરવાના બાકી છે. નાઈ તો લીધા છે બે ભાઈઓને. આજ બુધવાર છે કા? આજ ડ્રેસના ન પહેરવાના, એ બિન ડ્રેસમાં જવાનું બે ભાઈઓને. ભાગપેટી ભરવાની છે. હાલ છે નહીં એમનો? નહીં હાલે?
નકર મમ્મી ટિફિન દેવા આવશે, લેતા.
હારે લેતો જાવ, ભરી દો. એની મમ્મી 12 વાગે, 12:30 આવશે કા? તો અત્યારે ભરી દઉં ને બે ભાઈઓને.
ઓ મામા, મમ્મી ભાગ ડબ્બા ભરી દીધા છે અમને. હૃદય ભરી લીધો છે.
રુદાને ભરી દીધું. રુદાને અલગ જ હોય કા? એને અલગ ને કાનાનું અલગ. હાલો, બે ભાઈ બાટલા ભરી લીધા?
હા.
બાટલા લઈ લીધા છે પાણીના. વિશ્વાન બધા કયું ના આવી ગયા હતા તૈયાર થઈ થઈ.
હવે અમે નોઢે રોંઢે આવીને મળીશું.
એવું છે? અત્યારે હવે ભણવા જાવ છો ને? શું છે? કેટલા થઈ ગયા જો? હા, બે, ત્રણ અને અહીંયા
4 ને 5.
રુદ્ર એ વાવેલા છે. કાંઈ રુદ્ર તે વાવ્યું હતું ને?
હા.
હા, રુદ્ર.
સઠ્ઠી વેર નાની.
સાતમું છે અહીંયા.
સાતમું.
સાત છે. સાત છે.
રુદ્ર એ વાવ્યા ને તો મસ્ત ઘીહોડા છે. નાના નાના છે.
બે તો નાના આવે છે. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. ટાટા.
હવે અમે બપોરે આવીને મળીશું.
હા, આપણે જો બે ઘીહોડા ઉતારી લીધા છે અને એનું શાક બનાવવાનું છે આપણે ઘીસોડાનું. અમે તો ઘીહોડા કહી. આજે તો તું હરાજ ને મેં કહો તો બાજરો હુકવવા તો કબૂતર આવવા મળ્યા બધા સણવા. જો સણે ને બધા કેવા મજાના. હજી તો લાટ આવે છે. બે ભાઈ ભણીને આવી ગયા ને જો મને મેં ચોખા સાડ્યા ને તો બે ભાઈ ચોખા ભરવા માંડ્યા. ઢોળાય નહીં હો.
હા.
ધીમે ધીમે ભરજે.
હારી સંખ્યા લખાઈ. હા.
ઈ ધીમે ધીમે.
તો હલેમાં.
બે ભાઈ ભણીને આવે ને તો મને કામ તો કરાવે કા. ધીમે ધીમે. સાયકલા કેવા બોલે છે?
દવરા દાખલ છોકરા.
બહુ ડાયા છે છોકરા. એ એનું ઢાંકણું થોડું છે, એ ઓલા બીજા ડબલાનું છે. એ અંદર નથી મેકવાનું, હજી એમાં ભરવાના છે. હજી આમ ફળીમાં પડ્યા જરિયા.
ભરતા હાલો.
મંડાઈ જાય જ્યાં હોય ત્યાં તબલું ચાલુ કરી દે. તો બે ભાઈઓ કેમ મસ્તી કરે છે. સોખા ભરાઈ જાય, હવે તબલા ચાલુ કર્યા. બસ હવે ભાઈ, બસ બસ બસ, હાલો ખાઈ લ્યો. ભૂખ લાગી? ભૂખ લાગી છે તને? ભૂખ લાગી? લાગી? બસ બસ, ઢોળાઈ જાય તો આગળી. હિસકા ખાવાનું ચાલુ છે. વિશ્વાનો વારો છે. બધા વારામાં જો અમારો રુદ્ર છે, વળવાંગડો વળવાંગડો છે ને. એ રેડ ઉપર રુદ્રનો વારો આવી ગયો. ઘીહોડા ઉતાર લીધા બધા. સવારે હતા ને ન્યા એક છે આ બાજુ.
10, 20, 30, 40, 50, 60.
સવારમાં આમ બધા જોયા હતા ને પછી ઉતાર લીધા. કામેથી વહી આવ્યા છે. રુદ્ર જોઈ લે ને કોથળીમાં શું લેવા.
જોઈ લીધું?
મેં નથી ફૂલ જોયા.
હા, જોની હામાં દેખાય છે ને, ભાલતી નથી. અહીં જોરિયા ટોળા નાથી ન દેખાય, અહીંયા દેખાડું. જો અહીં ડાળ માર્યા છે.
કઈ ડાળમાં છે? હા, જોયું જોયું જોયું.
એક લીંબુ આમે પાકી ગયું.
લીંબુ લઈ આવો ઓલપાથી. ભીંડા થઈ ગયા છે હો પાછા. ઉતારી લેવા છે. લીંબુ લેવા ગયા છે ઓલપા, લીંબુ દેખાણું ને તો.
હમણાં જો ભીંડા ઉતાર્યા હતા ને તો પાછા ભીંડા થઈ જશે. કાલે પમદી ઉતાર્યા હતા. કવડું કવડું મોટું છે?
કાઢવું તો એવડું પોરું છે કાંદા.
અવડું મોટું છે. મિત્રો, જાય લીંબુ લેવા જતા ને તો કાંદર ભાળી જતા, ભાઈ આવ્યા થોડી થોડા ધોડ આવ્યા. ભીંડા ઉતાર લેવા.
અહીંયા ચીકડું હતું.
સીભડું મેં જોયું જ નથી. હું કહું હજી ફૂલ આવે છે તો એ નાખી દો હવે, એનું સારું હોય તો. ભીંડા ઉતાર લેવા.
ઉતાર લે ને, હારા જ છે.
સોળ આજે કોક કોક આવે. ફૂલડા આવ્યા છે બહુ ઝાઝા. સીસા આવ્યા
હા, સીધા છે.
છે. થાહે તે ખાવું સીપડા. આજે ફૂલડા આવ્યા છે.
ભીંડા ઉતાર લે ને ખોટા તો આમ જો કઈડા કઈડા થઈ ગયા.
મોટા ભીંડા થઈ જશે. હું ભીંડા ઉતારવા જાઉં છું હવે. સોળાય થઈ જશે. હજી કાલની પમદી જ ઉતાર્યા છે. એ આ ભીંડા કરો કરી નાખો.
હમ.
સોળો પાડ્યો છે. સોળા ગૌઠા ભીંડા કરો પૂણા. હા, પૂણા જેવા છે. આ ભીંડો કેવો છે? નાનો છે. એટલે ભીંડા ઉતાર્યા. જમરૂક ગોતે છે પણ જમરૂક ક્યાંય છે નહીં. બધા નાના નાના છે.
પાક છે ને બધા એક હારે પાક.
એટલે પાક છે તો એ કાંઈ જ બધા પાકવાના. ભલે પણ ત્રણ એક હારે કવડા મોટા થઈ ગયા. આમ જરા.
એ એક હારે પાક.
એ ત્રણે એક હારે પાક. આગળ આગળ બધા થઈ જ જાય ને.
ડાળું અને હોરી જોવે.
આમાં ક્યાં ફૂલ આવ્યા તમે કહેતા લીંબુડીમાં?
અહીંયા આવ્યા છે, મેં જોયા છે ને ભાઈ.
ક્યાં?
લીંબુ હોત આવી આવ્યો અંદર જોજો.
હા, લીંબુ આવવા બધા. મેં ફૂલ ક્યાંય જોયા જ નહીં.
મેં જોયા હોય ને હું આખો હું આવીને પેલા નિરીક્ષણ જ કરું.
જોયા જ કરું એમ. તમે બધું ફૂલ આવીને જોઈ લ્યો. એમાં ફૂલ આવ્યા, એમાં બી આવ્યા. બી તો ન આવે.
એક આ ઝાડવું મને બહુ કવરાવે છે.
એ ભલે કવરાવે હો.
એને ઉસકાવી નાખવાનું છું.
કાંઈ કાઢવાનું નથી એ કોઈ ઝાડવા.
જો અહીંયા જો આવ્યા.
ઝાડવા રાખ્યા એમને એમ થાય ને બધા.
હા, જોઈએ લીંબુ આવ્યા જોઈએ.
ઝીણા ઝીણા છે હજી. થઈ જા. હું છું?
ડ્રેગન ફ્રૂટનું ઝાડવું ઊંધું છું.
કે?
ને મૂળિયા ઉપર હેઠે ઉપર આવ્યા.
આમ ન હોય?
આમ થોડું હોય.
મેં તો એમને વાવી દીધું તું. તો પાછું વાવી દે ન હાલે?
એ કાઢીને પાછું આમાં ફેરવીને નાખવું પડશે.
તો હાલે હો. આ જમરૂ એ બે રેવા દીધા. આજ
હા, ઉતારી લે આ.
બધાય રમે આમ જો ખાટલે સડી સડીને બેઠા. એ હેઠા ઉતરો હેઠા. કાનો જો અમારે હિસકા ખાય છે.
હા, હેઠા ના ઉતરતા એ કે.
<laughs> બધા ખાટલે સડીને બેઠા છે.
જો અમારા દોસ્તારો આવી જશે અહીંયા. મુદ્દાના. સિસ્ટમ તો તારે ફાડવી જ પડે ને, તો મોટો રહ્યો ને. તો અહીંયા કોઈ હંતાણું છે.
રાજગીર આવે.
કર દે, ઉતાર દે સુંદર. આજનો બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. અમારે બીજા બ્લોગમાં. Bye bye, take care.